નમસ્કાર દર્શક મિત્રો મિત્રો ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, ભારતીય કુસ્તી સંઘની ચૂંટણીમાં બ્રિજભૂષણ શરણસિંહના નજીકના સંજયસિંહની જીત બાદ કુસ્તીબાજોએ પત્રકાર પરિષદ યોજીને પોતાની નિરાશા વ્યક્ત કરી હતી. આ પછી ઓલિમ્પિક મેડલ વિજેતા રેસલર સાક્ષી મલિક કે જેણે બ્રિજભૂષણ શરણસિંહ ઉપર યૌન ઉત્પીડનનો આરોપ લગાવ્યો હતો, તેમણે કુસ્તીમાંથી નિવૃત્તિ લેવાની જાહેરાત કરી હતી. જ્યારે બજરંગ પુનિયાએ પોતાનો પદ્મ પુરસ્કાર વડાપ્રધાન નિવાસની બહાર ફૂટપાથ ઉપર છોડી દીધો હતો. હવે બ્રિજભૂષણ શરણસિંહે કુસ્તીબાજોના વિરોધને લઈને તીખી પ્રતિક્રિયા આપી છે. મિત્રો, બ્રિજભૂષણ શરણસિંહે જણાવ્યું છે કે કોંગ્રેસના ખોળામાં બેઠેલા કુસ્તીબાજોની સાથે દેશમાં એક પણ કુસ્તીબાજ નથી. હવે શું તેમના વિરોધને કારણે મને ફાંસી આપવામાં આવે? જો કુસ્તીનું ગ્રહણ લાગી ગયું હતું. આ ગ્રહણ અગિયાર મહિના અને ત્રણ દિવસ સુધી ચાલ્યું હતું. ચૂંટણી યોજાઈ અને જૂના સંઘ દ્વારા સમર્થિત ઉમેદવાર એટલે કે અમારા સમર્થિત ઉમેદવાર સંજયસિંહ ઉર્ફે બબલુનો વિજય થયો છે, જેની જીત પણ ચાલીસથી લઈને સાતના માર્જિનથી થઈ હતી. હવે અમારો હેતુ કુસ્તીના કામને આગળ વધારવાનો છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો આપ સૌ સારી રીતે જાણો છો કે આગામી બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યામાં રામ મંદિરનું ભવ્ય ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે. આ ઉદ્ઘાટન સમારોહમાં ભાગ લેવા માટે દેશની કેટલીય જાણીતી હસ્તીઓને આમંત્રણ આપવામાં આવ્યું છે. એમાં મોટા નેતાઓ, સંતો અને સાહસિકોનો સમાવેશ થાય છે. મિત્રો, અયોધ્યામાં બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ યોજાનાર રામ મંદિરના ઉદ્ઘાટનમાં હાજરી આપવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, અન્ય ઘણા બધા નેતાઓ અને મહાનુભાવોને આમંત્રણ મોકલવામાં આવ્યું છે. રામ મંદિરના અભિષેક સમારોહ માટે કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે અને સોનિયા ગાંધીને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. તેમજ પૂર્વ પીએમ ડોક્ટર મનમોહનસિંહને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત પૂર્વ વડાપ્રધાન એચડી દેવગૌડા અને પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદને પણ કાર્યક્રમમાં હાજરી આપવા માટે આમંત્રણ આપવામાં આવ્યું છે. આ સાથે પૂર્વ રાષ્ટ્રપતિ પ્રતિભાબેન પાટીલ અને દેશના તમામ મોટા અને રાજકીય નેતાઓને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. મિત્રો, આ ઉપરાંત તિબેટના આધ્યાત્મિક નેતા દલાઈ લામા, ઉદ્યોગપતિ ગૌતમ અદાણી, મુકેશ અંબાણી, અમિતાભ બચ્ચન, રજનીકાંત, માધુરી દીક્ષિત અને અનેક મહાનુભાવોને પણ રામ મંદિરના ઉદ્ઘાટનમાં આમંત્રણ આપવામાં આવ્યું છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો રાજ્યના પાટનગર ગાંધીનગરમાં આવેલા ગિફ્ટ સિટીમાં લીકર પરમિટ મુદ્દે હવે રાજકારણ ગરમાયું છે. અનેક રાજકીય નેતાઓના નિવેદનો પણ સામે આવ્યા છે. તો અનેક લોકોએ સોશિયલ મીડિયામાં આ નિર્ણયનો વિરોધ અને સમર્થન કરતા પણ જોવા મળ્યા હતા. મિત્રો, આ બધાની વચ્ચે કથાકાર મોરારી બાપુએ આ બાબતે પ્રતિક્રિયા આપવાનો ઇનકાર કર્યો હતો. મિત્રો, તેમણે કહ્યું કે આ મારો વિષય નથી. મિત્રો, ભાવનગરમાં નારી શક્તિ વંદનાના કાર્યક્રમમાં મોરારી બાપુ ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન મોરારી બાપુએ ગાંધીનગરની ગિફ્ટ સિટીમાં લીકર પરમિટ મુદ્દે પ્રતિક્રિયા આપવાનો ઇનકાર કર્યો હતો.
તેમણે જણાવ્યું કે સરકારના રિપોર્ટનો અભ્યાસ કર્યો નથી. દારૂ મુક્તિ મામલે હાલમાં વિશેષ કંઈ પણ કહી શકું નહીં, આ મારો વિષય નથી. હવે મિત્રો આગળ વાત કરીએ તો રાજકોટમાં દેશનું પ્રથમ લાયન સફારી પાર્ક મનપા દ્વારા બનાવવામાં આવવાનું છે, જ્યાં તેત્રીસ હેક્ટર જગ્યામાં ત્રીસ કરોડના ખર્ચે લાયન સફારી પાર્ક બનાવવામાં આવશે. અત્રે તમને જણાવી દઈએ કે બે હજાર છવ્વીસમાં જીપમાં બેસીને લોકો સિંહ દર્શન પણ કરી શકશે. જે અનુસંધાને કેન્દ્ર સરકારે પાર્ક બનાવવાની મંજૂરી પણ આપી છે. આજી ડેમ અને પ્રદ્યુમન પાર્ક ઝૂના તેર સિંહોમાંથી એક ગ્રુપને સફારી પાર્કમાં મૂકવામાં આવશે. ગીરના જંગલ જેવી આબોહવા માટે અલગ અલગ વૃક્ષારોપણ પણ કરવામાં આવશે. અત્રે તમને જણાવી દઈએ કે મહાનગરપાલિકા અઢી વર્ષમાં પ્રોજેક્ટ પૂરો કરશે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ગુજરાતમાં ગાંધીનગર સ્થિત ગિફ્ટ સિટીમાં દારૂ પીવા પર સરકારે આપેલી છૂટ અંગે વિવિધ પ્રતિક્રિયા સામે આવી રહી છે. ઘણા શહેરોના લોકો પોતાના શહેરોમાં દારૂની છૂટ આપવાની માંગ પણ કરી રહ્યા છે. ઘણા લોકો દારૂની છૂટનો વિરોધ કરી રહ્યા છે. ત્યારે સરકારના કૃષિમંત્રી રાઘવજી પટેલે પણ સરકારના નિર્ણયને આવકાર્યો હતો. જોકે વિવિધ શહેરોમાં દારૂની છૂટની માંગ બાબતે રાઘવજી પટેલે જણાવ્યું હતું કે આ બાબતે વિચારણા કરવામાં આવશે. મિત્રો, દારૂની છૂટ બાબતે સરકારના નિર્ણય બાદ લોકોનો મિશ્ર પ્રતિસાદ જોવા મળી રહ્યો છે. કેટલાક લોકો કહે છે કે તે વિદેશી ઉદ્યોગકારો ગુજરાત આવે છે અને વિદેશી પ્રવાસીઓ આવે છે તે જોઈને આ નિર્ણયને આવકારવો જોઈએ, જેથી સરકારને આર્થિક ફાયદો થશે. તો બીજી તરફ ગુજરાતના વિવિધ શહેરોમાં પણ ઉદ્યોગોને લઈને દારૂની છૂટ મળે તેવી માંગ કરાઈ રહી છે. જોકે રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલનું દારૂની છૂટ બાબતે નિવેદન સામે આવ્યું છે. મિત્રો, જેમાં તેમણે જણાવ્યું છે કે ગિફ્ટ સિટીમાં જરૂરિયાતને લઈને આ નિર્ણય કરવામાં આવ્યો છે અને સરકારના નિર્ણયને હું આવકારું છું. જોકે સુરત, મોરબી અને રાજકોટમાં દારૂની છૂટની કરાયેલી માંગ અંગે વિચારણા કરવામાં આવશે.